રાણપુર તાલુકાના જાળીલા ગામે ગત મોડી રાત્રે દલિત સમાજના 17 વર્ષીય યુવક હર્ષદ સોલંકીનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. પ્રાથમિક માહિતી મુજબ અજાણ્યા શખ્સોના ફોન બાદ હર્ષદ ઘરની બહાર ગયો હતો અને રાત્રે ઘરે પરત નહોતો ફર્યો. ત્યારબાદ ગામની પાણીની ટાંકી પાસે તેની લાશ મળી આવતા મૃતદેહ પર ગંભીર ઇજાના નિશાનો જણાતા આ ઘટના હત્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે. સમાજમાં ભારે આક્રોશ વ્યાપી ગયો છે અને દલિત સમાજે સ્પષ્ટ કહી દીધું છે કે હત્યારાઓ ઝડપાય નહીં ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં આવશે નહીં. હાલમાં રાણપુર પોલીસ ડીવાયએસપી અને એલસીબી ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને જાળીલા ગામ સહિત બોટાદ સિરીઝમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે. રિપોર્ટર ગોપાલ બોડિયા, રાણપુર, બોટાદ.
નો પરિચય.
મારું નામ સોલંકી મહેશ.
આપના ભાઈની મૃત હાલતમાં લાશ મેલી છે જાળીલા ગામે પાણી ટાંકી પર. શું કહેશો, શું વિગત છે?
મારા ભાઈને રાત્રે 9:30 9:45ની આસપાસ ફોન આવેલો એના મિત્ર સર્કલનો કે બહાર આવ. તો તે એના પપ્પાને કહીને એમ કહ્યો કે પપ્પા, હું 5-10 મિનિટમાં ઘરે આવું છું. તો 5-10 મિનિટ થઈ ગયા પછી મેં ફોન કર્યો કે હજી ઘરે કેમ ન આવ્યો? 10, 10:15 ફોન કર્યો ને તો ફોન એનો સ્વિચ ઓફ આવતો હતો. પછી અમે મારો નાનો ભાઈ એને ગોતવા ગયો તો પણ એ ક્યાંય દેખાણો નહીં. રાતના અમે સીસીટીવી કેમેરા ચેક કર્યા તો એ ક્યાંય દેખાણું નહીં અમને. ગાડી લઈને જાય છે એ દેખાય છે ખાલી. અને ત્યાં ટાંકીને આગળ દરવાજાને તાળું મારેલું હતું, તો અમે ઠેકીને અંદર પડેલા. અંદર જોઈને જોયું તો મારા ભાઈને મૃત હાલત પડેલું હતું.
હાલ આપના દ્વારા રાણપુર પોલીસમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે, શું કાર્યવાહી, કેવી કામગીરી ચાલી રહી છે?
જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે કે આરોપીને જ્યાં સુધી પકડશે નહીં ત્યાં લગી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.
હાલ અત્યારે મંત્રીશ્રી આપને ત્યાં સાંત્વના આપવામાં આવ્યા હતા, તેમના દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે કાર્યવાહી થશે, આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે તેવું પણ કહેવામાં આવ્યું છે. શું કહેશો?
આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે તો આરોપીને પૂછપરછ કેમ નથી કરતા કે આ કઈ રીતના બનાવ્યું છે તમે? તો ફોન કરીને એને બહાર બોલાવીને એને મારી નાખ્યો છે. એ કાંઈ હાવ ઓલો તો છે નહીં, કાંઈ એને ફાંસીની સજા થવી પડે.
રોલિંગ છે.
આજરોજ મને સવારે માહિતી મળી કે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામે ગઈકાલે ખૂબ જ દુઃખદ હત્યા થઈ ગઈ છે દલિત સમાજના યુવકની.
નજીક રાખજો, ઓલો વચ્ચે વાળો.
તો માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને જાણ કરી અને તરત જ સ્થળ ઉપર અમે જાત તપાસ માટે અને પરિવારને સાંત્વના આપવા માટે આ દુઃખની ઘડીમાં સમગ્ર સમાજ અને અમે લોકો, મારી પાર્ટી પણ પરિવારની સાથે છે. આ દુઃખની ઘડીમાં નીકળતા પહેલાં એસપી સાહેબ અને કલેક્ટર સાહેબને પણ સૂચના આપી દીધી છે કે ત્વરિતમાં ત્વરિત જે પણ દોષિતો હોય એની ધરપકડ થાય, કોઈને છોડાય નહીં. અને અત્યારે હવે અમે લોકો સ્થળ તપાસ ઉપર જઈએ છીએ અને હોસ્પિટલે પણ જઈએ.
હાલ સાહેબ, આરોપીઓની કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે કે નહીં અને પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે, કોઈ જાણકારી?
જે પણ શકમંદો છે એમને પોલીસે પોતે લઈ લીધા છે અને જેવી વિધિવત ફરિયાદ થશે તે દિશામાં તરત જ આગળ કાયદાકીય પ્રક્રિયા કાર્યવાહી થઈ જશે.